મારું હારું આમાંથી નહેરુ તાર તો મને એમ લાગે કે અમદાવાદની ગલીમાંથી નહેરુ તો કેવી ગલી છે, પણ જોઈ તો ખરી મારા હારાનું. મારો હારો આળસુનો પીર ક્યાં જવા તો મને ક્યાંય જડતો નહીં. આળસુનો પીર તો હવે ક્યાં જો, આજ તો આખા દાડાનો ગોતી ગોતીને થાચે તો જડતો નહીં. ભાઈબંધ મારો બેટો આજ તો ખોઈ ગયો લાગે હો. શિખર વાઢવાનો કઈ વાઢ પડ્યો હોય જતો રહ્યો શું વાઢવા હાર્યો ને. એ આળહુના પીર, એ એ આળહુના પીર, ચમાય શું કરે હે?
હમ.
હે
કઈ યાર, જતો રહે તારે મને સુઈ રહેવા દે.
અલ્યા ભોડા ચારનો ગોતું હરો તને, તું હજુ હવે મને આ જડે હરો. હે
હમ.
આમ કામ ધંધો હે કે નહીં? આમ કામ ધંધો કરી લે.
કામ ધંધો કરીને શું કરવાનું?
અલ્યા કામ ધંધો તો કરવો પડે ને, કેમ બે પૈસા નહીં કમાવાના?
પૈસા કમાઈને શું કરવાનું?
હે
પૈસા કમાઈને શું કરવાનું?
ચમ ખાવા પીવા ના જોઈએ આપણે?
ખાવા પીવા તો મળી રહે ને, બીજું શું કરવાનું?
શું મળી રે? પણ અલ્યા પેટનું તો કૂતરા પૂરું કરે, પણ આપણે આમ વ્યવહાર વ્યવહાર કરવાના.
પૈસા વ્યવહાર તો થઈ જાય, પછી શું કરવાનું?
પછી તો આમ આપણે પૈસા ભેગા થાય મોટો બંગલો બનાવવાનો.
પછી શું કરવાનું?
બંગલો બનાવીને મેં આમ આરામ કરવાનો. શું ભોડા?
એ તો હું કરું છું, એમાં ક્યાં આટલું બધું કરવાનું આવે છે?
અલ્યા આ તો શું ભોડા માણસ છે શું આ? કેટલા છે આવા ને આવા?
એ તો હું કરું રહ્યો, એમાં ચા કામ ધંધાનું આવે? આરામ તો હું કરું રહ્યો.
હવે આ મૂરખના સરદાર, આનામાં તો અકલ છે કઈ નહીં. આમ શું ભોડા તે તો આમ હે.